મિત્રો, આજે સવારમાં ઊભા થયા તો મિત્ર મંડળ કે આજે તો રામવન ફરવા જવું છે. તો બધા મિત્રોએ નક્કી કર્યું કે ચાલો જઈએ. એટલે બધા મિત્રો નાહી ધોઈને રેડી થઈને મેકઅપ લગાવીને તૈયાર થઈને ચાલી નીકળ્યા રામવન ફરવા. રોડે પહોંચીને રિક્ષાની રાહ જોતા હતા, એટલામાં જ રિક્ષા આવીને ઊભી રહી ગઈ અને રામવન માટે અમે રવાના થઈ ગયા. તો બધા મિત્રો આગળ બેસી જાય, અમારો હવે પાછળ બેસવાનો વારો. અને જ્યારે ભાઈબંધ વિડીયો બનાવવાના આપણે માથું ન કાઢી ઊભા. તો આપણે રામવન પહોંચવા આવ્યા છીએ.
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો, ફાઇનલી રામવન આપણે પહોંચી ગયા છીએ. હવે અંદરનો નજારો આપણે તમને બતાવીશું, ચાલો. મિત્રો, અહીંયા આવો એટલે પહેલાં અહીંથી ટિકિટ લેવાની રહેશે. તો મિત્રો, હવે આપણે ટિકિટ લઈ લીધી, હવે જઈએ અંદર. મિત્રો, સોમવારે અહીંયા ના આવવું, કારણ કે સોમવારે આ રામવન બંધ રહે છે. મિત્રો, રામવનમાં પ્રવેશ હોય એટલે સર્વપ્રથમ ભગવાન શ્રી રામના દર્શન થાય છે આપણને. મિત્રો, ભગવાન શ્રી રામને ચૌદ વર્ષનો વનવાસ મળ્યો હતો. એ વનવાસની કથા સંપૂર્ણ રીતે આ વન રામવનમાં સરસ રીતે આચરાયેલી છે. બધી માહિતી આપણને આમાં ખૂબ સરસ રીતે રજૂઆત કરેલી જોવા મળે છે. મિત્રો, આ રામવન ખૂબ જ મોટું છે, એટલે જે જગ્યાની મુલાકાત લઈશું તે સ્થળની માહિતી અમે દેતા રહીશું, માટે છેલ્લે સુધી બ્લોગ જોતા રહેજો. મિત્રો, અહીં આપણે હનુમાનજીના દર્શન થાય છે. જ્યારે શ્રી રામના ભાઈ લક્ષ્મણને બાણ વાગ્યું હતું ત્યારે તે મૂર્છિત થઈ ગયા હતા. તેમને સજીવન કરવા માટે જડીબુટીનો આખો પર્વત જ ઉપાડી લાવ્યા હતા. તે દ્રશ્ય પણ આપણને ખૂબ સરસ રીતે અંકાયેલું જોવા મળે છે. મિત્રો, રામવન ફરવા માટેની ખાલી વીસ રૂપિયા ટિકિટ થાય છે, તો મિત્રો અને સ્વજનો સાથે જરૂર ફરવા આવજો. અહીં સંપૂર્ણ રામકથાનું આયોજન કરવામાં આવેલું છે. મિત્રો, અહીંયા આવો એટલે એક વાતનું ધ્યાન રાખવું કે જ્યાં ત્યાં સા હાથ ના નાખવો, કારણ કે અહીંયા સાપ અને ઝેરીલા કીટકો હોઈ શકે છે.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे।
આ અમારો ભાઈબંધ છે, ગુજરાતી તમને સમજ નથી આવતું એટલે હિન્દીમાં બોલે છે. બોલો.
અમે અમે તો हमने रावण ने लूटा, हमने रावण को लूटा।
મિત્રો, રામવન ખૂબ જ મોટું છે. આખો દિવસ ફરી ફરીને થાકી જશો છતાં તે ખતમ નહીં થાય.
મિત્રો, આ રામવન ફરવા માટે આવવું હોય તો અહીંયાનું એડ્રેસ રાજકોટ પાસે આજી ડેમથી તદ્દન નજીક આવેલું છે.
ગાડી સ્ટાર્ટ કર.
કોઈપણ રિક્ષાવાળાને કહો તો તે છેક સુધી મૂકી જશે. મિત્રો, અહીં આપણને દર્શાવવામાં આવ્યું છે કે ભગવાન શ્રી રામ વનમાં આવ્યા ત્યારે શબરી સાથે ભેટો થયો હતો એ, અને જ્યાં તેમને શબરીના હેઠા બોરા પણ ખાધા હતા. अब आगे बढ़ते हैं, आगे का नज़ारा भी देखते हैं। हम लोगों की आज छुट्टी है इसलिए हम घूमने आ गए हैं, बाकी सब तो काम पे हो गए इसलिए आज कोई दिखाई नहीं दे रहा, वरना ये पूरा रामवन बहुत लोगों से भरा हुआ रहता है। તો હવે આપણે આગળ આવજો. तो दोस्तों देखते रहना bhal no bhano blog, और ऐसे ही हम वीडियो बनाते रहेंगे। और मिलते हैं अगले ब्लॉग में, तब तक के लिए जय सिया राम।